ahmedabadના માધુપુરા વિસ્તારમાં રહેતી ડહીબેન પ્રહલાદભાઈ ચૌહાણનું 28 જૂન, શનિવારે સવારે નિત્ય સફાઈની ફરજ બજાવતી વખતે અજાણ્યા વાહન સાથે અકસ્માત સર્જાતા દુઃખદ અવસાન થયું હતું. ગંભીર રીતે ઘાયલ ડહીબેનને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન તેમનું અવસાન થયું. અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ પોલીસે તપાસ શરૂ કરી છે, જો કે હજુ સુધી કોઈનો પત્તો લાગ્યો નથી. દુઃખદ ઘટનાને લઈને તેમજ શોક વ્યક્ત કરવા માટે આજે 29 જૂન, રવિવારે સમગ્ર માધુપુરા વોર્ડના સફાઈ કર્મચારીઓએ એક દિવસ માટે કામગીરી બંધ રાખી હતી. સહકર્મીઓ અને સ્થાનિકોએ ડહીબેનને શ્રદ્ધાંજલિ આપી શોક વ્યક્ત કર્યો હતો.
મારું નામ વિપુલભાઈ મહેન્દ્રભાઈ ચૌહાણ છે અને હું એએમસી માધુપુરાની અંદર ફરજ બજાવું છું. અને ગઈકાલે સવારે 6:30થી 6:45ની અંદર દિલ્હી દરવાજાથી દરિયાપુર દરવાજા રોડ ઉપર ડહીબેન પ્રહલાદભાઈ ચૌહાણ તેઓ 6:30થી 6:45ની અંદર પોતાની ફરજ ઉપર હાજરી પર આવવા માટે નીકળ્યા અને સામેથી આઈ 10 ગાડી આવીને તેમને એક્સિડન્ટની અંદર ઠોકેલ છે અને તેમને ગંભીર ઈજા પહોંચેલી અને અમે 6:45, 7 વાગ્યાની આસપાસ 108ની અંદર સિવિલ હેઠળ સારવાર અંદર હતા અને સારવાર દરમિયાન એમનું 4 વાગે મૃત્યુ થયું છે. તો એમના પરિવારને ન્યાય મળવો જોઈએ અને સામે પાર્ટી અમને એવી ખોટી ઓળખ આલે છે કે અમે એલસીબી પીઆઈ છે અને આ રીતની અમારી જોડે ત્યાં દાદાગીરીના હાથાપાઈ કરવાની પણ કોશિશ કરી છે અને પુરાવા નાશ કરવાની પણ ત્યાં કોશિશ કરી રહેલા, એ ત્યાંના આજુબાજુ દુકાનના ફૂટરેજમાં પણ આવેલું છે. અને એ લોકો મીડિયા માધ્યમથી એવું જણાવે છે કે બાઈને કોઈ ઈજા પહોંચી નથી, પણ હાલ ખરેખરમાં એ બાઈ મૃત્યુ પામી ગયેલા છે. તો એના પરિવારને અને સમાજની અંદર આ દીકરીને એના એક બાર બેબી છે, બે બેબી છે, એક બાબો છે અને તેના પરિવારને ન્યાય મળે અને 24 કલાકની અંદર એની ધરપકડ થઈ. આજે માધુપુરા વોર્ડમાં સફાઈ કામદાર બંધ રહ્યું છે. જો 24 કલાકની અંદર સામે પાર્ટીની ધરપકડ નહીં થાય તો આખું ahmedabad શહેર સફાઈ કામ બંધ કરવાની ફરજ આવશે, તો અમે એ કરીશું.